ઝવેરચંદ મેઘાણી આપણા રાષ્ટ્રીય શાયર, ખૂણે ખાંચરે પડેલા ભજન, લોકગીત, લોક સાહિત્ય આ બધું ભેખ ધરીને એણે ભેગું કર્યું અને ગુજરાતી સાહિત્યને, ગુજરાતી સંસ્કૃતિને એક જબરજસ્ત વારસો જો કોઈ આપ્યો હોય તો એ ઝવેરચંદભાઈએ આપ્યો છે. આ રચનાઓ રઢિયાળી રાતના ગરબા, આ રચનાઓ રઢિયાળી રાતના ગરબા નામે પુસ્તકમાં સંકલિત કરીને પ્રસ્તુત કરી છે. અને એમાંથી આજે આપણે એક પ્રમાણમાં ઓછું જાણીતું, બહુ ઓછા લોકોએ આ સાંભળ્યું હશે. એક જમાનો હતો જ્યારે લગભગ ભજન તરીકે આ ઘેર ઘેર ગવાતું હતું. શ્રાવણ મહિનામાં શિવભક્તિમાં આ ભજન કે લોકગીત જે કહો તે એ લગભગ ઘરે ઘરે પ્રચલિત હતું. મેં મારી માના મોઢેથી આ ગીત વારંવાર સાંભળેલું અને ત્યારથી મગજમાં બેસી ગયેલું. એટલે જ્યારે આ શિવભક્તિ ઉપરની નાની નાની કથાઓ આપણે ભેગી કરવાની ચાલુ કરી ત્યારે સંશોધન કરીને આ ગીત શોધી કાઢ્યું છે. આજે આપણે આ ગીત માણવું છે, કારણ કે અગાઉ વાર્તા રૂપે આને કહેવાયું છે. શિવ અને પાર્વતી, શિવ અને પાર્વતીનો સાયુજ્ય, શિવ અને પાર્વતી વચ્ચેનો ઝઘડો, શિવજી જંગલમાં પાર્વતીને વનવાસી કન્યા તરીકે મળે છે અને તે મોહિત થાય છે તે વાર્તા કહેવાય છે. આ જરા જુદી વાર્તા છે. માણસ ભક્તિ પણ કરે છે ને તો એ ભગવાનને પણ પોતાના જેવો કલ્પીને કરે છે. ઈશ્વરની લીલાઓની કલ્પના પણ એની પોતાની મનસૃષ્ટિ જેવી જ હોય છે. અને એટલે એ પોતાના ભગવાનને લાડ લડાવે છે તો પણ જાણે પોતાના મનો એક હોય એ રીતે એમ સમજીને લાડ લડાવે છે. આજનું આ ગીત કંઈક આવી જ વાત છે. શરૂઆત કરીએ.
આંબુ જાંબુની છાંય રે મહાદેવજી, ત્યાં કઈ રમત મારી જી રે. આંબુ જાંબુની છાંય રે મહાદેવજી, ત્યાં કઈ રમત માડી જી રે. રમતા રમતા વાદ જ વદિયા, તપીએ જઈ તપ ધરિયા જી રે. તમે પાર્વતી પિયર પધારો, અમે જાય તપ કરવા જી રે. તમે પાર્વતી પિયર પધારો, અમે જાય તપ કરવા જી રે. શિવ ને પાર્વતી એ આંબુ ને જાંબાની આંબા ને જાંબુની છાંયમાં એ રમત રમે છે, સોગઠાની રમત રમતા હોય, બીજી કોઈ રમત રમતા હોય, એમાંથી વાદ વિવાદ પર ચડી જાય છે. પતિ પત્ની ક્યારેક ક્યારેક આવા વાદ વિવાદ પર ચડી જતા હોય છે અને એ વાદ વિવાદ પર ચડી જાય ત્યારે એમાં ક્યારેક થોડુંક અહંકારનું તત્વ ઉમેરાઈ જાય અને અહંકારનું તત્વ ઉમેરાઈ જાય એટલે થોડી રીસાવા મનાવવાની વાત પણ આવી જાય. એટલે શિવજી પાર્વતીજી કહી દે છે કે હવે તમે તમારા પિયર જાઓ, અમે તપ કરવા જઈએ છીએ, આ આપણે આ રમત રમવી જ નથી, તમારી સાથે કોઈ ચર્ચા કરવી જ નથી, તમે પિયર જાઓ, હું તપ કરવા જાઉં છું. જાઓ. મહાદેવજી ઊભા થઈ ગયા. આ તો આશુ આશુતોષ ને આશુરોષ બંને ગુણો, એટલે એમનું આશુરોષ સ્વરૂપ પ્રગટ થયું. પણ સામે પાર્વતીજી છે. આમે પત્ની એક હદ સુધી જ પતિની આડોડાઈ ચલાવી લેતી હોય છે. પછી ક્યારેક એ રણચંડીનું સ્વરૂપ ધારણ કરે તો ક્યારેક ખરું લોઢુને આરસ પણ કરી નાખતી હોય છે. એટલે પાર્વતીજીને કહે છે કે હું તપ કરવા જાઉં, પાર્વતી સામે જવાબ આપે છે, હું રે મહાદેવજી ખરેખરી હોઉં તો તપિયા તપ છોડાવું જી રે. હું રે મહાદેવજી ખરેખરી હોઉં તો તપિયા તપ છોડાવું જી રે. હું જો સાચી હોઉં ને તો તમે તપ કરવા જાઓ તપ કરવા જાઓ મંડાણા છો ને, તમારા તપ બપ બધું બાજુ પર રહી જશે. હું જો પાર્વતી ના આવું, જો હું તમારા તપ ના ભંગ કરાવું, તમારા તપ ના છોડાવું, તો મારું નામ પણ પાર્વતી નહીં. તમે મારી સાથે શરત મારી છે ને, મારી સાથે હંસાતોસીમાં ઉતર્યા છો, આવી જાઓ, જોઈ લઈએ આપણે કોણ જીતે છે. એટલે પછી પાર્વતીમાં એ રૂપ બદલ્યું. રૂપ બદલ્યું, શું કર્યું? સોનલા ને રૂપલા ડાબલે દાટ્યા, સોનલા ને રૂપલા ડાબલે દાટ્યા, પિત્તળ લઈને પહેર્યા જીરે. સોનલા ને રૂપલા ડાબલે દાટ્યા, પિત્તળ લઈને પહેર્યા જીરે. હીરને ચીર પટારે ઠાસ્યા, ફાટલ તૂટલ પહેર્યા જીરે. હાથમાં સવર્ણ ને કાંખમાં સૂંડલો, ભીલડીનો વેશ લીધો જીરે. હાથમાં સાવરણો ને કાંખમાં સૂંડલો, ભીલડીનો વેશ લીધો જીરે. પાર્વતી માતાએ વેશ પલટો કર્યો. દાગીના હતા સોના ચાંદી હીરા મોતી રત્નના બધા કાઢીને પટારામાં નાખી દીધા. અને વનવાસી જે પિત્તળના દાગીના પહેરે એવા પિત્તળના દાગીના કાઢીને પોતે પિત્તળના દાગીના પહેરી લીધા. હીરને ચીરને બધા જે સરસ સરસ કપડાં હતા બધા પટારામાં ભરી દીધા અને ફાટલ તૂટલ કાઢીને પહેર્યા. એક હાથમાં સાવરણો લીધો, બીજા હાથમાં સૂંડલો લીધો અને બરાબર આદિવાસીનો વેશ લઈને, ભીલ કન્યાનો વેશ લઈ અને પાર્વતીજી બહાર પડ્યા. બહાર પડ્યા તો શંકર ભગવાન તો તપ કરવા બેઠા હતા. તો તપ કરતા કરતા એને તપમાં ભંગ થયું તો કંઈક કરવું પડે ને, કઈ રીતે કરવું? એટલે જો આડોડાઈ જુઓ પાર્વતીની, અથવા તો શિવને માથે શેરને માથે સવા શેર થવાની એમની આખી રમત હવે શરૂ થાય છે. ઉગમણા વાસી દવાળ્યા કે આથમણી રચ ઉડી જીરે. ઉગમણા વાસી દવાળ્યા કે આથમણી રજ ઉડી જીરે. પવન આથમણી દિશામાં જતો હશે, શંકર ભગવાન બેઠા હતા એનાથી વિરુદ્ધ દિશામાં જઈને એમણે તો વાસણ વાસણનો સાવરણો લઈને મંડાણા વાસીદા વાળવા. વાસીદા વાળે, વાસીદો વાળવો એટલે સાવરણાથી સાફ કરવું જમીન. જમીન સાફ કરે એટલે રજ ઉડે, રજ ઉડી એટલે શિવજીના ઉપર ગઈ, એટલે શિવજી એ આંખો ખોલી. આ પાર્વતીનો પહેલો વિજય. શંકર ભગવાન ધ્યાનમગ્ન થઈને તપ કરવા બેઠા છે. ભીલ કન્યા રૂપે પાર્વતી સાવરણો લઈને મંડાણા છે, એની રજ ઉડે છે, એ રજ ભગવાનને સુધી જાય છે. ભગવાન જે ધ્યાનમાં છે ધ્યાન ભંગ થાય છે અને આંખો ખોલે છે. હવે જો ગોઠવણ થાય છે, ભગવાને આંખો ખોલી, છેવટે તો પુરુષને પ્રકૃતિ, બે આંખો એમની, બે આંખો સામી, ચાર આંખો થઈ. અને ભગવાન એને પૂછે છે, શંકર ભગવાન, કોણ છો જાતની ને કોણ છો ભાતની, કોણ તમારા નામ જીરે? કોણ છો જાતની ને કોણ છો ભાતની, કોણ તમારા નામ જીરે? જો જે રસ્તે જવું ના હોય એનું નામ પૂછવાની ક્યાં જરૂર હોય? એટલે ભગવાનના ચિત્તવૃત્તિમાં મોહ પેસે છે, એમને આ ભીલડી માટે આકર્ષણ ઊભું થાય છે. એટલે કંઈક તો વાતની શરૂઆત કરવી પડે ને, એટલે પરિચય માગે છે. પરિચય માગે છે કે કોણ તમે, કોણ છો નાતની ને કોણ છો ભાતની, કોણ તમારા નામ જીરે. હવે ભાઈ તપ કરવા બેઠા છો, એ જે જાતના છે ભાતના, તમારે શું કામ છે? પણ શિવજી હવે લપસવાની શરૂઆત થાય છે. ધીરે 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 વાત એ તરફ જઈ રહી છે. પાર્વતીજી પોતાની ઓળખાણ આપે છે. જાતની કોળણ ભાતની ભીલડી, ભીલિયા મારા નામ જીરે. જાતની કોળણ ભાતની ભીલડી, ભીલિયા મારા નામ જીરે. પાર્વતીજી કહે છે હું તો ભીલ કન્યા છું, આદિવાસી કન્યા છું, ભીલી મારું નામ છે. ભીલ ઘર નાતી ભીલ ઘર ધોતી, લાલ લાડ મોતીડા પરોવતી જીરે. હું મારા ભીલની સાથે રહું છું, ત્યાં જ નાવ ધોઉં છું. પેલા આદિવાસીઓ લાલ મણકાના ને એવા ગરડા પહેરે છે, એટલે કહે છે લાલ લાલ મોતી પરોવતી જીરે. અમારા ભીલના વછા પડ્યા છે, ચાલુ જગમાં જોતી જીરે. અમારા ભીલના વછા પડ્યા છે, ચાલુ જગમાં જોતી જીરે. હવે શંકર ભગવાન કે આ તો ભીલ ભીલની કન્યા છે, આદિવાસી કન્યા છે, અને ઘેર કશું ખાવા પીવાય નથી, ભીલ હાથે વછા પડ્યા છે. તો એક ડગલું આગળ, આવની કોળણ બેસની ભીલડી, આપણે રમત રમીએ જીરે. પણ પાર્વતીજી હાથે રમત રમતા હતા, ત્યાં ઝઘડો કરીને ઊભા થઈને તપ કરવા બેઠા છે અને હવે અહીંયા દરખાસ્ત કરે છે. જો આ પ્રકૃતિમાં પુરુષને ખેંચવાની કેટલી આવડત છે એનો દાખલો છે. શિવ જેવા શિવ મહાદેવ તપશ્ચર્યા કરવા બેઠા છે, એને પ્રકૃતિ સ્વરૂપા પાર્વતીજી આકર્ષે છે. એને કહે છે ચાલ આપણે રમત રમીએ. અરે ભાઈ પાર્વતીજી સાથે રમતા ત્યાં ઝઘડો કરીને આવ્યા છો, આ નવું ક્યાંય ખાતું ખોલો છો? પણ કે ચાલ આપણે રમત રમીએ. રિયો રિયો ભીલી રાણી અમારે ચરણે, તને કરું પટરાણી જીરે. જો આ કોલેજના છોકરા આટલી ઝડપથી તો પ્રપોઝલ નથી કરતા. રિયો રિયો રાણી બિલ્લી રાણી અમારે ચરણે, તને કરું પટરાણી જી. અમારી હાથે આવી જાઓ, તમને પટરાણી બનાવો. જો પ્રપોઝલ કેવી સરસ કરે છે મહાદેવજી. મહાદેવજી કેટલા ઝડપથી લપસે છે એનો આ સરસ મજાનો ગીતમાં દાખલો આપ્યો છે. પણ પેલી તો પાર્વતીજી તો એમણે નક્કી કરેલું કે અમને આજ લેસન ભણાવવું છે. અને તમે જ્યારે કોઈ પણ મોહમાં અંધ બનો છો ત્યારે તમારી મતિ પહેલી બેર મારી જાય છે.
અને ત્યારે તમારી સામે જે રમત રમે છે એની અડધી જીત તો ત્યારે જ થઈ જાય છે. અને આ તો સામે પ્રકૃતિ હતી, પાર્વતીજી હતા, મા ગૌરી, મા શક્તિ, એ તો સામે મહાદેવજીને આગળ ખેંચે છે. તમારે મહાદેવજી ગંગા પાર્વતી, તમારે મહાદેવજી ગંગા પાર્વતી, ભીલડીને શું કરશો જીરે? તમારે મહાદેવજી ગંગા પાર્વતી, ભીલડીને શું કરશો જીરે? તમારે તો બાપા ગંગાજી છે, જટામાં ગંગા બિરાજે, અર્ધાંગીની તમારે, તમે અર્ધનારેશ્વર છો, તમે પાર્વતીજી છે, તમે આ મને મારા મને ભીલડીને લઈ જઈને શું કરશો? હું તો એક વનવાસી છું, વનવાસી કન્યા છું, મને લઈ જઈને શું કરશો તમે? પરણેલી છું, મારો ભીલ છે, મારો પતિ છે, તમે મને લઈ જઈને શું કરશો? તો બે બે છે, ગંગાજી છે તમારા જટામાં બિરાજે છે, પાર્વતીજી છે, તમે મને લઈ જઈને શું કરશો? એટલે શંકર જવાબ આપે. જો ઘણા પતિઓ આ આ આ પ્રકારના જવાબ આપતા હોય છે. પાર્વતીને પિયર વળાવું, ગંગાને પાણી ભરાવું જીરે. વાહ શંકર, વાહ વાહ ભોળેનાથ, પાર્વતીને પિયર વળાવું અને ગંગાને પાણી ભરાવું જીરે. જો મોહિત થયા છે શંકર, મોહિત થયા છે. શિવ કલ્યાણનો દેવ, જેનું કામ જ સર્પ રૂપે એના ગળામાં નાગદેવતા છે, એનું કામ જ સ્થિરત્વ આપવાનું છે, એ સ્થિરત્વ શિવ ખોઈ બેસે છે. અને પાર્વતીને પિયર વળાવું, ગંગાને પાણી ભરાવું જીરે, સિંગલ દીપમાંથી હસ્તી મગાવું, લાલ લાલ ચૂડીયું ગળાવું જીરે. સિંગલ દીપમાંથી હસ્તી મગાવું, લાલ લાલ ચૂડીયું ગળાવું જીરે. હાથી દાંતની ચૂડી બને ને, એટલે સિંગલ દીપમાંથી હાથી મંગાવું, તારા માટે લાલ લાલ ચૂડીઓ બનાવું. ચૂડીઓ એકલી થોડી ચાલે, ચૂડીયું ઉપર ચીપુ મઢાવું, ચૂડીયું ઉપર ચીપુ મઢાવું ને તને કરું પટરાણી જીરે. ચૂડીયું ઉપર ચીપુ મઢાવો, તને કરું પટરાણી જીરે. ચૂડીઓ ઉપર ચીપો બીપો મઢાઈ તને સૌભાગ્યવતીને ચૂડલો પહેરાય છે. જ્યારે લગ્ન થાય ને ત્યારે મણિયારાના ત્યાંથી ચૂડિયા ચૂડલા લવાય છે, ચૂડી લવાય છે. હાથીદાંતની ચૂડી અખંડ સૌભાગ્યવતીના શણગારમાં મુકાય છે. તો મહાદેવજી એને કહે છે કે આ ચૂડીઓ તને બનાવીને પહેરાવું, એનો અર્થ એ કે તું મારી પટરાણી બની જા. એને સરસ મજાની ચીપથી મઢાવું, તને પહેરાવું અને તું મારી પટરાણી બની જા. પાર્વતીજી આગળ ખેંચે છે.
એકવાર માણસ લપસે, ઢીલ મૂકી, તો પછી શું થાય? એટલે પાર્વતી કહે છે, તમારે મહાદેવજી તૂટલ ખાટલી તે દેખી અમે ડરીએ જીરે. તમારે મહાદેવજી તૂટલ ખાટલી તે દેખીને અમે ડરીએ જીરે. સ્મશાનમાં પડ્યા રહેવાવાળા ભોળિયો દેવ છે, એના ત્યાં એમ કે તમારે ત્યાં તો તૂટેલી ખાટલી છે, મને તો બીક લાગે આવું બધું જોઈને, ભાઈ આવું ના ચાલે. એટલે પાછો તરત કાઉન્ટર પ્રોમિસ, તૂટલ ખાટલી દૂર કરાવો, લાલ પલંગ બિછાવું જીરે. તૂટલ ખાટલી દૂર કરાવો, લાલ પલંગ બિછાવું જીરે. જા, તૂટલ ખાટલી દૂર થઈ જશે. સરસ મજાના સંખેડાની બનાવટના લાલ લાલ ફર્નિચર, લાલ રંગનો પલંગ, તારા માટે સરસ પલંગ બનાવી દઈશું આપણે. આગળ, તમારે મહાદેવજી વનમાં ઝૂંપડા તે દેખી અમે ડરીએ જીરે. જો આ ભગવાનની મતિ કેટલી મારી ગઈ છે, તે વનવાસી કન્યા એને કહે છે કે તમારે મહાદેવજી વનમાં તે ઝૂંપડા તે દેખીને અમે ડરીએ જીરે. વનમાં પડી રહે છે, ભીલ કન્યા છે, એ એમ કહે છે કે તમારે મહાદેવજી વનમાં તે ઝૂંપડા તે દેખીને અમે ડરીએ જીરે. એટલે બાપા તરત કહે છે કે વનના ઝૂંપડા દૂર કરાવો, વનના ઝૂંપડા દૂર કરાવો, લાલ લાલ મેળિયું ચડાવો જીરે. વનના ઝૂંપડા દૂર કરાવો, લાલ લાલ મેળિયું ચડાવું જીરે. ચાલે, એ વ્યવસ્થા થઈ જશે. પાર્વતીજી આગળ કહે છે, તમારે મહાદેવજી ટાઢા ટુકડા તે દેખીને અમે ડરીએ જીરે. ટાઢા તે ટુકડા દૂર કરાવો, લાલ લાલ ચૂરમાં વળાવું જીરે. ખાવા પીવામાં ફેન્સી ના હોય ભગવાન શંકરને તો ભાગ ચડે, ધતુરો ચડે. તમારે મહાદેવજી ટાઢાડે ટુકડા તે દેખીને અમે ડરીએ જીરે. એટલે કે ટાઢા તે ટુકડા દૂર કરાવું, લાલ લાલ ચૂરમાં વળાવું જીરે. તારા આટો ચૂરમાના મિષ્ટાન બનાવરાવી દઈએ આપણે. તમારે મહાદેવજી જાજી ભભૂત તે દેખી અમે ડરીએ જીરે. પાર્વતી આગળ લઈ જાય છે, તમે આ ભભૂત ચોળો છો, આ રાખ ચોળો છો, સ્મશાનની રાખ ચોળીને ફરો છો. તમારે મહાદેવજી જાજી ભભૂત તે દેખીને અમે ડરીએ જીરે. તો શંકર ભગવાન કહે છે, જાજી ભભૂત તો દૂર કરાવો, કંકુવર્ણી કાયા જીરે. આ ભભૂત ભભૂત કાઢી નાખો, મારી કાયા કંકુવર્ણી છે તો છે જ ને. શાંતાકારમ શિખર શયનમ નીલકંઠમ સુરેશમ વિશ્વાધારમ સ્ફટિક સદૃશમ શુભ્રવર્ણમ શુભાંગમ. કાંચન વર્ણની કાયા છે. જો ભભૂત કાઢી નાખે તો તો મહાદેવજીનું જે રૂપ છે એ તો સ્ફટિક સરખું નિર્મળ છે, શુભ્રવર્ણ છે.
તમારે મહાદેવજી ગળે સરપડા, તે દેખી અમે ડરીએ જીરે. તમારે મહાદેવજી ગળે સરપડા, તે દેખીને અમે ડરીએ જીરે. લે, મહાદેવજીના ગળામાં નાગદેવતા તો કાયમી છે. પાર્વતી કે છે કે આ સાપ છે, એનાથી મને તો બીક લાગે. તો એનો ઉપાય બતાવે છે મહાદેવજી, ગળેથી સરપ દૂર કરાવો, ફૂલના હાર પહેરાવું જીરે. ગળેથી સરપ દૂર કરાવો, ફૂલના હાર પહેરાવું જીરે. હજુ પાર્વતીજીને પરીક્ષા કરવાની બાકી છે અને જેમ જેમ પ્રશ્નો આવતા જાય છે મહાદેવજી એમાં ઝીરો માર્ક સ્કોર કરતા જાય છે. બધી વસ્તુમાં જે પાર્વતી કહે છે એ એનાથી સવાયું કરવાની તૈયારી બતાવે છે. એટલે પાર્વતી આગળ વધે છે. તમારે મહાદેવજી લાલીઓ ધોકો, તે દેખી અમે ડરીએ જીરે. લાલીઓ ધોકો દૂર કરાવો, લાલ લાલ લાકડી રખાવું જીરે. લાલીઓ ધોકો દૂર કરાવો, લાલ લાલ લાકડી રખાવું જીરે. તમારે મહાદેવજી લાંબી જટાયો, તમારે મહાદેવજી લાંબી જટાયો, તે દેખીને અમે ડરીએ જીરે. હવે જટા, શંકર ભગવાનની જટા, એની પાર્વતીજીને બીક લાગે છે. ભગવાન એમાંય કન્સેશન, લાંબી જટાયો દૂર કરાવો, લાલ લાલ અંબોડો વળાવું જીરે. લાંબી જટાઓ દૂર કરાવો, લાલ લાલ અંબોડો વળાવું જીરે. જે માગ્યું એ આપ્યું, જે કંઈ કહ્યું કે આ તો કે આનો આ ઉપાય, આનો આ ઉપાય. છેવટે અંતિમ પડાવ પર જઈ રહી છે આખી વાર્તા. પાર્વતીજી કહે છે, અમારો ભીલ છે કાળો ને ઘેલો, જંગલ કેરો વાસી જીરે. અમારો ભીલ છે કાળો ને ઘેલો, જંગલ કેરો વાસી જીરે. સાંજ પડે ને મારો ભીલ ઘરે આવે, તુજ મુજને શિવ મારે જીરે. અરે અમારો ભીલ તો ભયંકર છે, અરે હાથ પડે ઘેર આવે તમને મને બેને મારી નાખશે.
ભગવાન કહે છે, ઉત્તરાખંડથી વાદળી ચડાવું, ઝીણો ઝીણો મેહુલો વરસાવું જીરે. ઉત્તરાખંડથી વાદળી ચડાવો, ઝીણો ઝીણો મેહુલો વરસાવું જીરે. તારા તે ભીલને ડૂબવીને મારો, તને કરું પટરાણી જીરે. જો ભગવાન ક્યાં સુધી જાય? પેલી નો પતિ છે ભીલ, વિવાહિત છે, એને કહે છે કે તારો ભીલ એ કે તારો અમારો ભીલ જો આવશે તો આપણે બેને મારી નાખશે. તો કે એને ઉત્તરાખંડમાંથી વાદળી ચડાવી વરસાદ પાડીને એને ડૂબાડી મારો. હવે પાર્વતીજીને લાગે છે કે હવે અમને પાઠ ભણાવી દઈએ. ત્યારે બહુ અત્યાર સુધી અમે તપિયા ને તપ કરવા જઈશું, તપ કરવા જઈશું, તપ કરવા જઈશું, ખીજાતા હતા ને આશુ રોષ થઈ જતા હતા ને. હવે છેલ્લી શરત જુઓ, અમારે મહાદેવજી એવી રીત્યું કે, અમારે મહાદેવજી એવી રીત્યું કે નર નાચે ને નારી રીઝે જીરે. અમારે મહાદેવજી એવી રીત્યું કે નર નાચે ને નારી રીઝે જીરે. અમારામાં તો આદિવાસીમાં તો નૃત્ય એ તો મુખ્ય વસ્તુ છે. નર નાચે, નૃત્ય કરે, નૃત્ય કલાથી રીઝવે. સરવાળે થનક થઈ થઈ થનક થઈ થઈ કરીને મહાદેવજીને નચાવવાની વાત છે. આમ તો દરેક પત્ની પતિને નચાવતી જ હોય છે, પણ અહીંયા આ લોકગીતમાં પાર્વતીજી શંકર ભગવાનને નચાવે છે. એ કહે છે, અમારે શિવજી એવી એવી રીત્યું નર નાચે ને નારી રીઝે જીરે. હાથે છે વાળીને પગે છે ઘૂઘરી, શિવજી થઈ થઈ નાચે જીરે. હાથે છે વાળી પગે છે ઘૂઘરી, શિવજી થઈ થઈ નાચે જીરે. વાહ મારા જગતના નાથ, ત્રિલોકીનાથ, દેવોના દેવ મહાદેવ, આ પ્રકૃતિ નચાવે છે તમને. મા પાર્વતીજી તમને નાચતા કરી દીધા, મોહમાં નાખી દીધા. એક પછી એક મોહમાં તમે દરેક વસ્તુ કહેતા ગયા, માનતા ગયા. તમે જટા દૂર કરવાની વાત કરી, સરપ દૂર કરવાની વાત કરી, લાલિયો ધોકો દૂર કરવાની વાત કરી, સ્મશાનનો વેશ દૂર કરવાની વાત કરી, ભભૂત દૂર કરવાની વાત કરી, શિવના અસ્તિત્વ માટે જેનાથી શિવ ઓળખાય એ બધી જ વસ્તુઓ તમે કોઈના મોહમાં જ્યારે અંધ થાવ છો ત્યારે તમે બધી જે શિવત્વના ચિહ્નો છે એ ચિહ્નો દૂર કરીને તમે નાચવાની સુધીની વાત કરો છો. એટલે હાથે છે વાળીને પગે છે ઘૂઘરી, થઈ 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 શિવ નાચે જીરે. પછી પાર્વતીને લાગ્યું કે હવે ઘણું થયું, ઘણું થયું. પત્ની પત્ની છે, એટલે લાગ્યું કે હવે ઘણો બધો દાવ લીધો, હવે હવે જરા કંઈક હવે આપણે રેમ કરીએ. હવે જે જે કંઈ બોધપાઠ મળવાનો તો મળી ગયો. મૂછે લીંબુ ઠેરાવતા હતા મહાદેવજી, મહાદેવજીને શિખામણ જે આપવાની હતી તે શિખામણ મળી ગઈ. એટલે એ કહે છે, પાર્વતી એ રૂપ પ્રકાશો ને ક્યાં ગયા ભીલા રાણીજી રે. માં ગૌરી પ્રગટ થયા. <laughs> ભગવાન, તમારી ફિલ્મ ઉતરી ગઈ. માં ગૌરી પ્રગટ થયા, પાર્વતીએ રૂપ પ્રકાશ્યું ને ક્યાં ગયા ભીલા રાણીજી રે. ઈશ્વર પાર્વતી પરણવા બેઠા, ગાય સકળ નર નારી જી રે. ઈશ્વર પાર્વતી પરણવા બેઠા, ગાય સકળ નર નારી જી રે. એ જ ભીલી, એ જ પાર્વતી, એ જ શિવ, એ જ શંભુ. હું નથી માનતો કે ભગવાનને ખબર નહીં હોય આ બધી, પણ મૂળ ઝઘડો થાય ત્યાં ઝઘડામાંથી ક્યાંક સમાધાન કરવા આ બધું કરવું પડે. એટલે બને ત્યાં સુધી ઝઘડો જ ના કરવો, અને થાય તો પછી નાચવાની તૈયારી રાખવી. આ ભગવાન શંકર અને પાર્વતીની લીલાનું આ સરસ મજાનું લોકગીત રાષ્ટ્રીય શાયર મેઘાણીજીની આપણને મહામૂલી ભેટ છે. ઘણી બધી કૃતિઓ એમણે સંકલિત કરીને, સંચિત કરીને આપણા માટે એક અમૂલ્ય વારસો મૂક્યો છે. એમાંનું આ એક ગીત છે. શ્રાવણનો મહિનો છે, શિવની લીલા, શિવને ભજવા માટેનો એક રસ્તો છે. યથા દેહે તથા દેવે, હું જેવો છું તેવો જ, અહમ બ્રહ્માસ્મિ, અને શિવ પણ હું છું. શિવ અને જીવ એ બેનો એકાકાર કરવા માટેની આપણી જે આરાધના છે, એ આરાધનાના રસ્તામાં શિવની આવી લીલાનું આપણે ગુણગાન કરીએ, શિવની લીલાનો અમૃત માણીએ અને રસાસ્વાદ કરતા કરતા ભગવાન ભોળિયા શંભુને, મા પાર્વતીને યાદ કરીએ. શ્રાવણના પવિત્ર મહિનામાં જીવમાંથી શિવ તરફ જવાની આપણી આ પ્રક્રિયામાં પરમ પવિત્રતા મનમાં ધરીને, મનને શિવ ભક્તિમાં સંપૂર્ણપણે કેન્દ્રિત કરીને શ્રાવણ મહિનાનો સાચો અર્થ, પુણ્ય કમાવા માટેની, શિવમાં એકાકાર થવા માટેની, કલ્યાણ તરફ જવા માટેની આ સમગ્ર પ્રક્રિયામાં આપણે સામેલ થઈએ. આપનું, આપના પરિવારનું, આપના આપ્તજનોનું, સૌનું, સમષ્ટિનું કલ્યાણ થાય. કારણ કે આપણી તો ભાવના જે છે, આપણે પ્રાર્થના પણ કરીએ તો સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ વાપ્તો. સૌ સુખી થાય. કામયે દુઃખ તપ્તાનામ પ્રાણી નામાર્તિ નાશનમ. પ્રાણી માત્રની આર્તના અને દુઃખનો નાશ થાય એ ભાવના સાથે આપ સૌને ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય.